સુરતમાં ચંદી પડવાને દિવસે શહેરમાં ઘારી અને ભૂસું ખાવાનું ચલણ છે, જેને લઈ સુમુલ ડેરીએ નેવું ટન ઘારીના ટાર્ગેટ સાથે તૈયારીઓ શરૂ કરી છે. ચંદી પડવાના દિવસે ઘારીની ડિમાન્ડ ખૂબ જ હોય છે અને આ ડિમાન્ડને પહોંચી વળવા સુમુલ ડેરીએ નેવું ટન ઘારી બનાવવાના ટાર્ગેટ સાથે તૈયારીઓ કરી છે. ગત વર્ષે સુમુલ ડેરીએ કિલોના ભાવે પંચ્યાસી ટન ઘારીનું વેચાણ કર્યું હતું, ત્યારે આ વર્ષે નેવું ટન ઘારી બનાવવામાં આવી રહી છે. આ વર્ષે ઘારીનો ભાવ આઠસો વીસ રૂપિયા પ્રતિ કિલો છે. કેસર, બદામ, પિસ્તા ઘારી સાથે લો કેલેરીયુક્ત ઘારી પણ બનાવવામાં આવી છે. શુદ્ધતા સાથે સ્વાદ અકબંધ રહે તે હેતુસર આ ઘારી બનાવવામાં આવે છે.
હું વિપુલ ઉલવા, સુમુલ ડેરીના સેલ્સ અને માર્કેટિંગ વિભાગમાંથી. હવે જ્યારે ચન્ની પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચન્ની પડવો નિમિત્તે સુમુલ ઘારી તેમજ સુરતી સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા પંચ્યાસી ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે નેવું ટન જેટલી ઘારી અમારો અંદાજ છે કેટલી વેચાશે. હવે આપણે જ્યારે સુમુલ ડેરીની ઘારીની વાત કરીએ તો એક કેસર બદામ પિસ્તા ઘારી જે સુમુલની ફ્લેગશિપ પ્રોડક્ટ છે તે આપણે વર્ષોથી વેચતા આવ્યા છીએ અને એ કેસર બદામ પિસ્તા ઘારીનો ભાવ આઠસો વીસ રૂપિયા કિલો જેટલો રહેશે અને કેસર બદામ પિસ્તા ઘારી બસો તેમજ પાંચસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ રહેશે. એના સિવાય લો કેલરી ઘારી જે બસો ગ્રામના પેકિંગમાં માર્કેટમાં અવેલેબલ કરવામાં આવી છે તેનો ભાવ બસો રૂપિયા જેટલો રહેશે. હવે આપણે જ્યારે વાત કરીએ તો સુમુલ ડેરીના સુરત અને તાપી જિલ્લામાં આવેલા દોઢસો જેટલા પાર્લર તેમજ સુમુલ ડેરીનું જે મેઇન ગેટ આઉટલેટ છે એ ખાતે સુમુલ ડેરીની સુમુલની ઘારીનું વેચાણ કરવામાં આવશે. હવે આપણે જ્યારે સુમુલની વિશેષતાની વાત કરીએ તો ઘારીમાં વપરાતા મેઇન મટીરિયલ જેવા કે ઘી અને માવો એ બંને સુમુલ ડેરીના અદ્યતન મશીનરીમાં બનાવવામાં આવે છે. તેમજ સુમુલ ડેરીની લેબોરેટરી દ્વારા દરેક માનકોમાં પાસ કર્યા પછી જ આ બંને વસ્તુઓ જે છે એ સુમુલ ઘારી માટે વાપરવામાં આવે છે. તો જ્યારે આપણે વાત કરતા હોઈએ કે આપણે લકી છીએ કે સુરતમાં સુમુલ છે, તેમજ સુમુલની ટેગલાઇન શુદ્ધતાની પરંપરા એને સાર્થક કરતી અમારી આ બંને પ્રોડક્ટ ચન્ની પડવો નિમિત્તે ઘારીમાં સુરતની જનતા માટે અવેલેબલ રહેશે અને સુમુલ ડેરી દ્વારા હું સુમુલ ડેરી વતી સુરતની જનતાને આ ચન્ની પડવોની શુભેચ્છા પાઠવું છું.